નવસારીમાં કરુણામય ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા Navsari સિવિલ હોસ્પિટલમાં અપાતી ભોજનની સુવિધા ચૌદ વર્ષથી અવિરત ચાલી રહી છે. કરુણામય ચેરિટેબલ ટ્રસ્ટની અથાગ સેવા સિવિલ હોસ્પિટલના તમામ પ્રકારના દર્દીઓ માટે આશીર્વાદરૂપી પુરવાર થઈ રહી છે. નવસારીમાં છેલ્લા ચૌદ વર્ષથી કરુણામય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સિવિલ હોસ્પિટલમાં જે દર્દીઓ દાખલ હોય છે તેમના માટે અને તેમના પરિવાર માટે પૌષ્ટિક અને શુદ્ધ જમવાનું વિનામૂલ્યે આપવામાં આવે છે. કહેવાય છે ને, ભૂખ્યાને ભોજન કરાવવું એ સૌથી મોટું દાન છે. ત્યારે અવિરતપણે આ સંસ્થા ભૂખ્યાને ભોજન કરાવે છે અને દરરોજના ટોકન પાવતી આપવામાં આવે છે, જેથી કરી તે પ્રમાણે ભોજન બનાવવામાં આવે છે અને બગાડ ન થાય તે પ્રમાણે જ ભોજન બનાવવામાં આવે છે. અંદાજે બપોરે અને રાત્રે મળી રોજ ત્રણસો થી ચારસો વ્યક્તિઓ ભોજન ગ્રહણ કરે છે. તેમજ સિવિલ હોસ્પિટલમાં કામ કરવા આવતા ડોક્ટર, નર્સ કે પછી અન્ય વ્યક્તિઓને સ્વમાનભેર ફ્રીમાં ભોજન ખાવાનું ગમતું ન હોય ત્યારે માત્ર રૂપિયા વીસના ટોકન સ્વરૂપે અનલિમિટેડ ભોજન આપવામાં આવે છે. સાથે જ જે રીતની સિઝન હોય તે રીતના ભોજન બને છે, જેમ કે કેરીના સિઝનમાં કેરીનો રસ, જ્યાં સુધી કેરીની સિઝન પૂરી ન થાય ત્યાં સુધી રસ આપવામાં આવે છે. ત્યારે અત્યારે ચાલી રહેલા સ્વાદને લઈને રોજ દૂધપાક આપવામાં આવે છે. આ જ રીતે કરુણામય ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા ચૌદ વર્ષથી એમની ટીમ અવિરતપણે ભોજન પીરસી રહી છે. જો કે આમાં જે રીતના દાતારો દ્વારા કહેવામાં આવે છે કે અમારે ભોજન એક દિવસનું જ મળવું છે, તો તેમને પણ લાભ આપવામાં આવે છે. અને સાથે સાથે બીજી એક ખાસ અગત્યની વાત જોવા મળી છે કે જે મહિલાઓ ગર્ભવતી હોય છે અને બાળકી કે બાળકને જન્મ આપે છે તેમને એક કિલો લાડુ આપવામાં આવે છે, જેમાં પ્રેગ્નન્સી થયા બાદ આ લાડુ ખાય, જેથી કરી બાળકોને યોગ્ય પોષણ મળી શકે અને કોઈ પણ બાળક કુપોષણ ન રહી જાય તે માટે એમની માતાઓને આ લાડુ આપવામાં આવે છે. છેલ્લા ચાર વર્ષથી આ લાડુ આપવામાં આવી રહ્યા છે. ત્યારે જો ખુશી જોઈતી હોય તો આવો સિવિલ હોસ્પિટલમાં અને જોડાઓ કરુણામય ચેરિટેબલ ટ્રસ્ટ સાથે અને ફ્રીમાં ખુશી મેળવો.
છેલ્લા ચૌદ વર્ષથી, ચૌદ જાન્યુઆરી બે હજાર દસથી આ કરુણામય ચેરિટેબલ સંસ્થાની સ્થાપના કરી. અમારા એ વખતના પહેલાં પ્રમુખ મધુબેન, જે રેડક્રોસમાં પણ હતા, એને એક વિચાર આવ્યો. એ વિચારો અમે ઝડપી લીધો અને ત્યારથી એક નાના એવા મકાનમાં અમને સિવિલ હોસ્પિટલ આપ્યું. ત્યારે અમે નાનું એવું ધીરે ધીરે ચાલુ કર્યું. ત્યાર પછી આ છેલ્લા સાત આઠ વર્ષથી અમે મોટા એક મકાન, અમને જમીન આપી ભાડે ભાડેથી સરકારે, કે એમાં કેન્ટીનના નામે અમને આપી જમીન. એ જમીન પર અમે એક મકાન બનાવ્યું. એ મકાનમાં અમે રોજ બપોરને સાંજ છેલ્લા ચૌદ વર્ષથી બપોરે બસો અઢીસો હોય, સાંજે બસો અઢીસો માણસો હોય, અવિરત જમવાનું દાળ, ભાત, શાક, રોટલી, સ્વીટ, જે ભાઈ સિઝનેબલ, કોઈ રસનો ટાઈમ હોય તો રસ, આજે સરદિયા ચાલે તો હમણાં દૂધપાક ચાલે છે.
અને અહીંયા જે કોઈ આવે છે દર્દીઓના સગાવાલા, એને બહાર જવું હોય તો તકલીફ થતી. અમે એ વખતે જોયું તો અમને લાગ્યું કે આ એક કરવા જેવી વસ્તુ કે જે આ લોકો ભિખારી નથી, એના સગાવાલા માટે સાથે આવે છે, એનું ભોજનનું શું જે છે એને સરકાર તો આપે છે. તો એક વિચારને અમે ઝડપી લીધો અને આ પ્રેરણા મને વ્યક્તિગત કહો તો મારી મા લીલાબાથી મધુબેને આપી, બાકી બગદાણાવાળા બજરંગદાસ બાપા, જલારામ બાપા, ખવડાવવું એ મારું મને પોતાને જ ગમતું વિષય છે. આજે બી તમે જોયું હોય, પહેલી વાર કદાચ તમે જ એવા છો કે ઇન્ટરવ્યૂ મેં આપ્યું, બાકી હું ઇન્ટરવ્યૂમાં માનતો નથી ત્યાંનો પ્રસાર પ્રચારનો. આજ સુધીમાં તેર લાખ લોકો જન્મા છે રોજ માટે. અમારો આ સ્ટે સ્ટાફ રહ્યો, સ્ટાફ કોઈ દિવસ લીલું મોઢું નથી, કોઈ દિવસ કોઈ નથી. અમે કરુણા આ કરોનામાં કોરોનાની અંદર અમારું એક દિવસ કેન્ટીન બંધ નથી. ત્યારે તો સિવિલ હોસ્પિટલમાં જવું ને એક લોકો માટે એમ હતું કે ના, ત્યાં નહીં જવાય. આજે ભલભલા લોકોએ સિવિલ હોસ્પિટલ જોયેલી ત્યારે. અને ત્યારે અમારો સ્ટાફ, અમે ચોવીસ કલાક અહીં રહેતા, ગમે ત્યારે ડૉક્ટરો હોય, નર્સો હોય, એ લોકોને જમવાનું હોય, બહાર મોકલવાનું હોય, કોઈ સ્ટાફ લોકો એમ એકબીજાથી ડરતા હતા, માનવતા ભૂલી ગયા હતા. ત્યારે અમારો આ સ્ટાફ એકેય દિવસ રજા નથી પાડી. અને એ વાત તમને કહું, ભગવાન કોને કહેવાય, એકેય સ્ટાફને ત્યારનો સ્ટાફ બધો પહેલેથી જ કોઈને કરોના નથી થયો. લોકો એમ કહેતા સિવિલમાં જાય એટલે કરોના થાય, એ વસ્તુ હું માનતો નથી. આજે કોઈને દેવું એ આપણે દેવાવાળા કોણ? ઉપરવાળાએ આપણને સમકર એના માટે પ્રેરણા આપી છે અને એ આપણે દેવા નથી આવ્યા, એક વિચારધારા છે કે ઉપરવાળાએ નિમિત્ત બનાવ્યા છે. આ મારું નથી, હું પ્રમુખ છું, મારું ટ્રસ્ટ છે કે મારું નથી, ઉપરવાળાએ આપણને નિમિત્ત બનાવ્યા છે. આપણને કંઈક આપ્યું છે તો આપણે આ લોકોને આપીએ. આ લોકો જે આવ્યા છે એ સોમાની ગરીબ છે. એટલે મારી સાથે મારો ટ્રસ્ટનો સ્ટાફ, મારા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, બધાનો કાયમ માટે સહયોગ છે અને અવિરત આ કામ ચાલુ રહે, બસ એટલી જ ભગવાનને પ્રાર્થના. હજી આ નવી હોસ્પિટલ બને છે અમારી, એક ભગવાનને તમે અમારા વતી પ્રાર્થના કરજો કે એક ફ્લોર અમને આપી દે અને મોટી હોસ્પિટલ બનાવીને આધુનિક રસોડું અમે લોકો માટે બનાવી શકીએ અને લોકોને વધારેમાં વધારે સેવા કરી શકીએ. અસ્તુ, ભારત માતા કી જય, માતાજી. અને હજી અમે છેલ્લા ચાર વર્ષથી રોજ જે બાળક જન્મે છે એ માતાને રોજના એક કિલો લાડુ આપીએ છીએ. આજે દસ બાળક જન્મ્યા હોય તો એને કાલે મળશે, ગઈકાલે જન્મ્યા એને આજે અમારા સ્ટાફ આપી આવશે એક કિલો લાડુ, ગુંદ, બદામ, ઘી, ગોળ, બધી વસ્તુનો એક બનેલો એક લાડુ છે. એ માતાને આપીએ છીએ કે એનું બાળક જે રહ્યું ને એ આવતીકાલે કુપોષણ વાળું નહીં થાય એની અમે ગેરંટી આપીએ છીએ. આ સેવા કરી અને આમાંથી બીજું કાંઈ નથી મળતું, આનંદ જ મળે છે. આનંદ ક્યાંક લૂંટવો હોય ને તો લોકોને કહેજો કે આનંદ અહીંયા આવે લૂંટવા માટે.
Bureau report, N T C News, Navsari.